નવા majedar ukhana. ખૂબ જાડો ને ભારે છે, લાંબી કેવી સૂંઢ છે, ખાઈ પીને થયો અલમસ્ત, ધીમી ચાલે હાલતો મદમસ્ત. બોલો એ કોણ? મિત્રો, આનો જવાબ છે હાથી. ઉખાણું બીજું. મોટી છે એની જટા, જંગલમાં લાગે કેવી છટા, જંગલના એ છે રાજાભાઈ, વટથી રહેતા એ તો ભાઈ. બતાવો એ કોણ? મિત્રો, આનો જવાબ છે સિંહ. ઉખાણું ત્રીજું. શરીર એનું કેવું પોચું પોચું, ઘાસ ભાવે એને કૂણું કૂણું, બહુ બીકણ છે એની જાત, લાંબા લાંબા છે એને કાન. બતાવો એ કોણ? મિત્રો, આનો જવાબ તો તમને ખબર જ હશે, સસલું. ઉખાણું ચોથું. સાવજ જેવો છે એનો વટ, શરીર એનું કેવું અટપટ, ભારે એ શક્તિશાળી છે, આપણું રાષ્ટ્રીય પ્રાણી છે. તો બતાવો એ કોણ? મિત્રો, આનો જવાબ છે વાઘ. ઉખાણું પાંચમું. એક શીંગવાળું પ્રાણી છે, કેવું કાદવમાં રહેનારું છે, શરીર છે એનું ઢાળ જેવું, પણ કેવું શાંતિથી રહેનારું છે. બતાવો એ કોણ? મિત્રો, આનો જવાબ છે ગેંડો. ઉખાણું છઠ્ઠું. મધ એને બહુ ભાવે ને માણસની જેમ રડે છે, સામે રાણા જો સિંહ મળે તો આફત એને મોટી છે. બતાવો એ કોણ? મિત્રો, આનો જવાબ છે શિયાળ. ઉખાણું સાતમું. એક ઝાડ ઉપરથી બીજા ઝાડ ઉપર હૂપ હૂપ કરતો કૂદતો જાય, પૂંછ એની લાંબી છે, મોં છે કાળું, પણ માણસ જેવી જાત છે. બતાવો એ કોણ? મિત્રો, આનો જવાબ છે વાંદરો. ઉખાણું આઠમું. ઠંડીમાં કેવી પાડે છે લાડી, ઘર છે એનું જંગલ કે વાડી, લુસ્સાનો એ સરદાર છે, પણ બીકણ એની જાત છે. બતાવો એ કોણ?
મિત્રો, આનો જવાબ છે શિયાળ. ઉખાણું નવમું. એ ચાલે છે નીચી નજરે, દુનિયાભરનો ભાર ઉપાડે, તો પણ એ કોઈને ન ગમે. પાણી આવે તો એ બેસી જાય. તો બતાવો એ કોણ? મિત્રો, આનો જવાબ છે ગધેડો. ઉખાણું દસમું. એક પાછળ એક જાય છે, એના શરીર ઉપર ઊન છે, એ તો ધોળા ધોળા દૂધ જેવા છે, તો બતાવો એ કોણ છે? મિત્રો, આનો જવાબ છે ઘેટાં. ઉખાણું 11મું. મ્યાઉ મ્યાઉ કરું છું, ઉંદરનો હું બાપ છું, છાશ દહીં છટપટ છાંટું, કોઈ આવે તો ભાગી નીકળું. બતાવો હું કોણ? મિત્રો, આનો જવાબ છે બિલાડી. ઉખાણું 12મું. તળાવમાં હું રહું છું, રંગબેરંગી મારી જાત છે, પાણીમાં મારો વાસ છે અને પાણીમાં મારો નાશ છે. બતાવો હું કોણ? મિત્રો, આનો જવાબ દીધા પહેલાં અમારી Gujarati RK ઉખાણા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે માછલી. ઉખાણું 13મું. કાળી કાળી મેંસ જેવી છે, પણ દૂધ એ ભરપૂરે છે, જાજુ બધી ઘાસ ખાય છે. તો બતાવો એ કોણ છે? મિત્રો, આનો જવાબ છે ભેંસ. ઉખાણું 14મું. કોઈ કાળો તો કોઈ ધોળો છે, સૌ શેરીમાં આમ તેમ ઘૂમે છે, અજાણ્યા માણસને ભાળી આમ તેમ દોડે છે. બતાવો એ કોણ છે? મિત્રો, આનો જવાબ છે કૂતરો. ઉખાણું 15મું. રંગે રૂપે એ ધોળો છે, મૂરખની એ જાત છે, માલ સામાન નાખે છે, કુંભાર ભગત સાથે એનો નાતો છે. તો બતાવો એ કોણ છે?
મિત્રો, આનો જવાબ છે ગધેડો. ઉખાણું 16મું. પાપા પગલી પાડે છે ને અંધારામાં ભાળે છે, ઉંદરને ભરખી જાય છે, મારા ભૈલાનું દૂધ પી જાય છે, તો બતાવો એ કોણ છે? મિત્રો, આનો જવાબ સાંભળ્યા પહેલાં જો તમે નવા હોય અમારી ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો, તેથી અમારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી જાય. તો મિત્રો, આનો જવાબ છે બિલાડી.